Vadodara કોર્પોરેશનની સભામાં બબાલનો મુદ્દો, મ્યુનિસિપલ કમિશનરની તરફેણમાં આવ્યા કર્મચારીઓ. કોર્પોરેટર માફી નહીં માગે તો આંદોલનની ચીમકી આપી. આજની સભામાં માફી નહીં માગે તો અધિકારીઓ ઓવરટાઈમ નહીં કરે. અધિકારીઓએ મેયરને મળીને રજૂઆત કરી છે. કોર્પોરેટર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે બબાલ થઈ હતી. Vadodara કોર્પોરેશનની સભામાં બબાલ થઈ હતી. મ્યુનિસિપલ કમિશનરની તરફેણમાં હવે કર્મચારીઓ પણ આવ્યા છે. જોકે આ બબાલ એ કમિશનર વર્સિસ કોર્પોરેટરની હતી. મામલો ઉગ્ર બન્યો હતો. અનેક આક્ષેપો મ્યુનિસિપલ કમિશનર પર કરવામાં આવ્યા હતા અને હવે કર્મચારીઓએ મ્યુનિસિપલ કમિશનરની તરફેણમાં આવ્યા છે અને એવું પણ કહ્યું છે કે જો કોર્પોરેટર માફી નહીં માગે તો આંદોલન પણ કરીશું. આજની સભામાં માફી માંગવામાં આવે તો ઠીક છે, અધરવાઇઝ અધિકારીઓ ઓવરટાઈમ પણ નહીં કરે. અધિકારીઓએ મેયરને આ સંદર્ભે આ બબાલને લઈ રજૂઆત પણ કરી છે. કોર્પોરેટર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે બબાલનો આ મુદ્દો કે જે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે અને હજુ પણ આ વિવાદ વધે તેવી શક્યતાઓ છે, કારણ કે જો આજે માફી નહીં માંગવામાં આવે તો કર્મચારીઓ ઓવરટાઈમ પણ નહીં કરે, વિરોધ પણ કરી શકે છે. આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચેની બબાલનો આ મુદ્દો હવે ઉગ્ર થઈ રહ્યો છે. આજે પણ સભા મળશે અને માફીની માંગ પણ થઈ રહી છે.
બિલકુલ ધ્રુશા, જે રીતે સોમવારના દિવસે કોર્પોરેશનમાં સામાન્ય સભા મળીને સામાન્ય સભાની અંદર કોર્પોરેટર આશીષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે બોલાચાલી થઈ હતી. જોકે આ બોલાચાલી એટલે સુધી ઉગ્ર બની હતી કે મામલો છે તે તું તા સુધી પહોંચ્યો હતો. જોકે હાલ મ્યુનિસિપલ કમિશનરની તરફેણમાં તમામ કર્મચારીઓ છે તે મેદાને પડ્યા છે. કર્મચારીઓ દ્વારા મેયર છે તેમને રજૂઆત કરવામાં આવી છે કે જો આ આશીષ જોશી જે કોર્પોરેટર છે તે માફી નહીં માગે તો આંદોલન પણ કરવામાં આવશે. સાથે સાથે આ જે અધિકારીઓ છે તે અત્યાર સુધી ઓવર ટાઈમ કરી રહ્યા છે તે ઓવર ટાઈમ પણ આજથી અધિકારીઓ છે તે નહીં કરે. જે અધિકારીઓનો ટાઈમ છે સવારે 10 થી સાંજે 6-10 કલાક સુધી, ત્યાં સુધી જ અધિકારીઓ કામ કરશે અને ત્યારબાદ અધિકારીઓ છે તે કચેરી છોડી દેશે. મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે ક્યાંક ને ક્યાંક સભામાં આખો મામલો છે તે ગરમાયો હતો, ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આખી વાત છે તે મુખ્યમંત્રીને રજૂઆત કરવા સુધી પણ પહોંચી હતી. ત્યારબાદ હાલ આજે તમામ અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક આશીષ જોશી સામે મેદાને પડ્યા છે અને આજે જે રીતે સાંજે સામાન્ય સભાનું આયોજન છે, આ સભાની અંદર ચોક્કસથી આશીષ જોશી છે તે માફી માંગે તેવી અધિકારીઓ દ્વારા વાત કરવામાં આવી છે અને આ માફી નહીં માંગવામાં આવે તો અધિકારીઓ છે તે આ સભા પણ છોડી દેશે અને સાથે સાથે જે રીતે 6-10 કલાકનો જે કચેરીનો ટાઈમ છે તે છોડી અને તેઓ ક્યાંક ને ક્યાંક પડશે. એટલે ચોક્કસથી હાલ તો હવે મામલો છે તે વધુ ગરમાયેલો જોવા મળ્યો છે. અધિકારીઓ દ્વારા મેયરને મળીને રજૂઆત પણ કરવામાં આવી છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર.